મહાકુંભમાં સ્નાન કરનાર ભક્તોની સંખ્યા દિવસે ને દિવસે નવા રેકોર્ડ બનાવી રહી છે. મુખ્ય સ્નાન પર્વ મૌની અમાવસ્યા પર સંગમમાં પવિત્ર ડૂબકી લગાવવાનો ઉત્સાહ ચરમસીમાએ હતો, ત્યારે મૌની અમાવસ્યાના એક દિવસ પહેલા મહાકુંભના રેકોર્ડની સંખ્યામાં ભક્તો પહોંચ્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો આજે મૌની અમાવસ્યા છે, ત્યારે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે, ત્યારે સંગમમાં ડૂબકી લગાવી રહ્યા છે. વહેલી સવારથી જ જાણે કે ભક્તોનો સૈલાબ ઉમટ્યો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. સાથે સાથે મોડી રાત્રે એક દુર્ઘટના પણ બનવા પામી હતી, જેમાં દસ લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. નાસભાગ મચી હતી, જેમાં સમગ્ર ઘટના બનવા પામી હતી. પરંતુ સંગમમાં ડૂબકી લગાવનાર લોકોની સંખ્યા વધવાને કારણે ખાસ કરીને વાત કરીએ તો મકર સંક્રાંતિ પર પ્રથમ સ્નાહી સ્થાનનો રેકોર્ડ પણ તૂટી ગયો હતો, જેમાં ચૌદ જાન્યુઆરીના રોજ મકર સંક્રાંતિ પર ગંગા, યમુના અને અદૃશ્ય સરસ્વતીના પવિત્ર સંગમમાં ત્રણ પોઈન્ટ પાંચ કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ સ્નાન કર્યું હતું, જ્યારે મંગળવારે ચાર કરોડ ત્યાસી લાખ શ્રદ્ધાળુઓએ પવિત્ર સ્નાન કર્યું હતું, જેમાં દસ લાખથી વધુ કલ્પવાસીઓનો પણ સમાવેશ થાય છે. આ રીતે અત્યાર સુધીમાં સોળ દિવસમાં ઓગણીસ પોઈન્ટ ઓગણસાઠ કરોડ ભક્તોએ છે તે મહાકુંભમાં પવિત્ર ડૂબકી લગાવી છે. મંગળવારે ત્રણ દિવસથી આવતા ભક્તોનો પ્રવાહ ચરમસીમાએ પહોંચી ગયો હતો. સવારથી Shastri bridge, farm house bridge, Naini નવો અને પુરાના પુલ સહિત સંગમ તરફ જતા તમામ રસ્તાઓ પર વૃદ્ધો, યુવાનો અને સ્ત્રીઓ, પુરુષો અને બાળકો જ જોવા મળ્યા હતા. સવારે જ સમગ્ર મેળાનો વિસ્તાર ભક્તોથી ભરેલો દેખાયો. સનાતન ધર્મમાં અનુયાયીઓનો ઉત્સાહ એ વાત પરથી અંદાજી શકાય છે કે બપોરે બાર વાગ્યા સુધીમાં એક પોઈન્ટ અઠ્યાસી કરોડ લોકોએ સ્નાન કર્યું હતું, જ્યારે પોષ પૂર્ણિમાના પ્રથમ સ્નાન ઉત્સવ પર દિવસભરમાં એક પોઈન્ટ પાસઠ કરોડ ભક્તોએ સ્નાન કર્યું હતું. ખાસ કરી વાત કરીએ તો આજ રોજ મૌની અમાવસ્યા છે, ત્યારે વહેલી સવારથી જ ભક્તોનું છે તે ઘોડાપુર ઉમટ્યું છે, જે આકાશી દ્રશ્ય NEWS OF PADRAના પ્લેટફોર્મ પર જોઈ શકાય છે.